બનાસકાંઠાની મહિલાઓ શીખી રહી છે પ્રાકૃતિક કૃષિના પાઠ ખેતી અને પશુપાલન આધારિત બનાસકાંઠા જિલ્લામાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ અને વિસ્તાર વધે વધુમાં વધુ લોકો પ્રાકૃતિક ખેતી કરવા પ્રેરાય એ માટે મહિલાઓને પ્રાકૃતિક ખેતીની તાલીમ દ્વારા તૈયાર કરવામાં આવી રહી છે ગ્રામીણ વિકાસ મંત્રાલય તેમજ કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે કૃષિ સખી તાલીમ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે આ કાર્યક્રમ દીનદયાળ અત્યોદય યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન હેઠળ શરૂ કરવામાં આવ્યો છે જે અંતર્ગત દાંતીવાડા તાલુકાના નાદોદરા ગામે ત્રીસ ગામોની કૃષિ સંખ્યાઓએ પ્રાકૃતિક ખેતીની તાલીમ આપી મોડલ ફાર્મની મુલાકાત લેવામાં આવી હતી નાદોદરા ગામના કરશનભાઈ જેઠાજી સુભાષ પાલેકર પ્રાકૃતિક કૃષિ એસોસિએશનના તાલુકા સંયોજક અને એફએમટી ફાર્મર માસ્ટર ટ્રેનર તરીકે ફરજ બજાવે છે જેમના મોડલ ફાર્મ પર કૃષિ સખીઓને પાંચ દિવસીય પ્રકૃતિ ખેતી એક તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું કરશનભાઈ માળેના મોડલ ફાર્મમાં કૃષિ સખીઓએ મગફળી બટાકા પપૈયા મરચાં અને બાજરીનું પ્રાકૃતિક ખેતી દ્વારા વાવેતર ઉત્પાદન વૃદ્ધિ અને તેમાં રાખવાની કાળજી અંગે વિગતવાર માહિતી મેળવી હતી તાલીમ પામેલી કૃષિ સખીઓએ પ્રાકૃતિક કૃષિના પ્રસાર પ્રચાર માટે સંકલ્પબદ્ધ બની હતી કર્શનભાઈ માળીએ પોતાના પ્રાકૃતિક ખેતી અંગેના અનુભવો રજૂ કરી રાસાયણિક ખાતરોનો વપરાશ ત્યજી સંપૂર્ણપણે પ્રાકૃતિક ખેતી અપનાવવા ખેડૂતોને અપીલ કરી હતી નોંધનીય છે કે ત્રીસમી જૂનના રોજ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી ડીસા ખાતે પ્રાકૃતિક કૃષિ વિષયક કાર્યક્રમમાં પધાર્યા હતા ત્યારે કર્શનભાઈ માળીનું સન્માન કરવામાં આવ્યું હતું અહેવાલ રામજીભાઈ ગોર કાંકરેજ બનાસકાંઠા મારું નામ ચૌધરી ભાવનાબેન માધવભાઈ છે હું સાંતરવાડા ગામથી આવું છું અમને અહીંયા ત્રણ દિવસથી તાલીમ આપવામાં આવે છે પહેલાં તાલીમમાં પ્રાકૃતિક ખેતી વિશે અમને ત્રણ દિવસથી ત્યાં શીખવાડવામાં આવ્યું બીજા મૃત જીવામૃત ઘનામૃત આચ્છાદન ભેજ અને સસજીવારોહણ વિશે શીખવાડવામાં આવ્યું અમને તેના વિશે તેને કેવી રીતે બનાવ તેને કેવી રીતે બનાવું તે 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 બધું શીખવાડવામાં આવ્યું એના પછી કાલે અમને ટીવી પર ટીવી પર સુભાષ પાલેકરના વિડીયો અને દેવદત્તના દેવદત્ત સેલ્ચરીના વિડીયો બતાવ્યા અને તેમાંથી અમને ખૂબ જાણવા મળ્યું પછી આજ અમારે આયા ફાર્મ હાઉસ ઉપર કસનભાઈના ખેતરમાં વિઝિટ કરવા લાવ્યા ત્યાં અમને મોડલ ફાર્મ વિશે અને બધું જ જે અમને શીખવાડવામાં આવ્યું હતું તે પ્રવૃત્તિ કરીને બતાવવામાં આવ્યું અને અમે તે જાતે પ્રવૃત્તિ કરીને જે જે બી શીખ્યા તે અહીંયા પ્રવૃત્તિ કરી હવે અમને પ્રાકૃતિક ખેવી કેવી ખેતી કેવી રીતે કરી કરવી તે સમજમાં આવ્યું અમે અમારા ગામમાં ત્યાંથી તાલુકામાં જિલ્લામાં અને રાજ્ય સુધી બધા જ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે તે તે માટે અમે મહેનત કરીશું જય હિન્દ જય ભારત પ્રાકૃતિક ખેતીના આધારે દેશી ગાયના આધારે આપણે જીવામૃતના આધારે અને વાપસા અને આચ્છાદન અને આચ્છાદન એમ તો લીલું થઈ શકે છે અમારે અને એ રીતે કરીએ છીએ અને જીવામૃત અને જીવામૃત દીવના રૂપમાં આપીને કર્યું તો એમાં બહુ સારામાં સારું ઉત્પાદન આવ્યું છે તો એ રીતે પણ અમે ઉતારો લેશો અમે બટાકા પણ વાઈએ છીએ બટાકામાં અમને પણ સારો ઉતારો મળે છે અમારા ઉતારામાં કોઈ કામી અત્યારે પડતી નથી અમે પોતે એમથી કરીએ છીએ તો તો આ રીતે અમે કરીને પ્રાકૃતિક ખેતી કરે છે અને અમારે ક્યાંક પણ શાકભાજી બી વધારવા આવતા હશે અને શાકભાજીની અંદર ક્યાંક પણ ઈયળો જીવાતરણ અમને જોવા મળે છે તો અમે અરેક બ્રહ્માસ્તર અગ્નિસ્તર નિમા સ્તર એ બનાવી અને અમે છંટકાવ એનાથી કરો તો અમારી જે યળ જે નુકસાન કરતી હોય એનું પણ નિયંત્રણ અમે કરી શકાશે પછી બીજા નંબરમાં અમે ખાસ કરીને સાસ ખાટી અને ગૌ ગૌઝરણ એનાથી આપીએ તો ફૂગ અને એને સુસ્યા જીવાતો પણ એનાથી દૂર થાય છે એવી રીતે અમે જે આપણે ફિફ્ટી સાઈડ દવાની અમારે કોઈ જરૂર નથી પડતી અમારા ડીયુપી એરિયા કોઈ દિવસ અમે વળતા જ નથી બે હજાર ઓગણીસ વીસ પછી તો અમે અમારા ઘરે લાવવાનું બંધ કરી દીધું કે ભાઈ એરિયા કેવું આવે ડીયુપી કેવું આવે અમને કોઈ સમજણ જ પડતી નથી કેવા ભાવ છે એને સારામાં સારું ઉત્પાદન મળે છે